નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. લોકસભા ચૂંટણીને લઈ ભાજપનો ઝંઝાવાતી પ્રચાર શરૂ થયો છે. પીએમ મોદી ગુજરાતમાં પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે, જેમાં આજે બીજો દિવસ છે. વડાપ્રધાન મોદી આજે ભવ્ય જનસભાને સંબોધન કરશે. આણંદ ખાતે પણ પ્રધાનમંત્રી મોદી જનસંબોધન કરશે. સુરેન્દ્રનગરમાં પણ વડાપ્રધાનની મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. જુનાગઢ અને જામનગરમાં પણ વડાપ્રધાન સભા કરશે. જામનગરની સભા પૂર્ણ કરી પ્રધાનમંત્રી પશ્ચિમ બંગાળ માટે રવાના થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેઓ આજે જનસભા સંબોધશે. આજના દિવસના કાર્યક્રમ પર નજર કરીએ, વલ્લભ વિદ્યાનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચશે અને ત્યાં તેમનો કાર્યક્રમ શરૂ થશે. ત્યારબાદ તેઓ આગળ વધશે. આ કાર્યક્રમમાં આણંદ અને ખેડા લોકસભા અને ખંભાત વિધાનસભાની વિજય વિશ્વાસ સભાને સંબોધન કરશે. કાર્યકર્તાઓને જીતનો મંત્ર આપશે. જે લોકો સામેલ થયા છે તેમને પણ ભાજપ તરફી મતદાન કરવા માટે અપીલ કરશે. સુરેન્દ્રનગર પહોંચશે ત્યારબાદ અને ત્યાં તેમની જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં પણ આજે તેઓ પ્રચાર પ્રસાર તેજ કરશે અને સુરેન્દ્રનગર, રાજકોટ તેમજ ભાવનગર લોકસભાની વિજય વિશ્વાસ સભાને સંબોધન કરશે. આજની આ સભાના સંબોધનને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. ત્યારબાદ જૂનાગઢમાં પણ આજે તેમની સભાનું આયોજન છે. લગભગ બે વાગ્યા આસપાસ, સવા બે વાગ્યા આસપાસ તેઓ જૂનાગઢ પહોંચશે અને જૂનાગઢમાં સભા સંબોધશે. જૂનાગઢ, પોરબંદર, અમરેલી લોકસભા તેમાં સમાવિષ્ટ છે. એટલું જ નહીં, માણાવદર વિધાનસભાના પણ વિજય વિશ્વાસ સભાને તેઓ સંબોધન કરશે. જામનગર પહોંચીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગળનો કાર્યક્રમ યથાવત રાખશે. લગભગ સવા ચાર આસપાસ તેઓ જામનગર પહોંચશે. જામનગરમાં પણ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સભા અંતર્ગત તેઓ જામનગર લોકસભા અને પોરબંદર વિધાનસભાની વિજય વિશ્વાસ સભાને સંબોધશે અને લોકોને અપીલ કરશે મત માટે, મતદાન કરવા માટે. જામનગર સભા સંબોધ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પશ્ચિમ બંગાળ જવા માટે રવાના થવાના છે. બે દિવસનો આ પ્રચાર પ્રસાર કાર્યક્રમ, જેમાં આજે બીજો દિવસ છે. આણંદ, ખેડા લોકસભા બેઠક તેમજ ખંભાત વિધાનસભા બેઠકને પણ આવરી લેવામાં આવશે. જે ચૌદ લોકસભા બેઠક, આ ઉપરાંત જે પાંચ પેટા વિધાનસભા બેઠકની ચૂંટણી છે તેને લઈને આ પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગર, રાજકોટ અને ભાવનગર લોકસભા બેઠકને પણ તેઓ આવરી લેશે અને ત્યાંની જનતાને સંબોધશે. જૂનાગઢ, પોરબંદર અને અમરેલી લોકસભા તેમજ માણાવદર વિધાનસભા બેઠક પર પણ તેઓ પ્રચાર પ્રસાર કરશે અને ભાજપના ઉમેદવારો માટે મત માંગશે. જામનગર અને પોરબંદર વિધાનસભા બેઠકોને પણ તેમાં આવરી લેવામાં આવી છે. આજના કાર્યક્રમમાં તેઓ જામનગરમાં પણ સભા સંબોધવાના છે. આ વિસ્તાર જ્યાં જામનગર અને પોરબંદર વિધાનસભા બેઠક આવરી લેવામાં આવી છે. વડાપ્રધાન મોદીની આજે જે સભાઓનો દોર છે ત્યાં એક બાદ એક આ સભાઓ થકી તેઓ અલગ અલગ લોકસભા બેઠક પર પ્રચાર પ્રસાર તેજ કરી રહ્યા છે. વલ્લભ વિદ્યાનગરમાં સવારે દસ વાગ્યાથી આ કાર્યક્રમની શરૂઆત થશે અને દસ વાગ્યાથી શરૂ થયેલી તેમની સભા જે અવિરત ચાલશે. સાંજે તેઓ જામનગરમાં સંબોધન કર્યા બાદ તેઓ રવાના થશે પશ્ચિમ બંગાળ માટે. આજે જે ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, આણંદ ખાતે ખાતે આ જનસભા યોજાશે. સુરેન્દ્રનગરમાં પણ આયોજન કરવામાં આવ્યું છે. જૂનાગઢ અને જામનગરને પણ સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. પ્રચારનો ધમધમાટ હવે શરૂ થઈ ચૂક્યો છે. સ્ટાર પ્રચારકો જેઓ ગુજરાતમાં ધામા નાખીને બેઠા છે. અહીં મહત્વપૂર્ણ વાત એ છે કે ચૂંટણી એકદમ નજીક આવી છે. સાત તારીખે મતદાન છે ત્રીજા તબક્કાનું અને ત્યારે ગુજરાતની તમામ બેઠકો પર મતદાન થવાનું છે. તે પહેલા પ્રચારના અંત સમયે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં ધામા નાખ્યા છે. આ બે દિવસ તેઓનો પ્રચાર પડઘમ તેજ રહ્યો. ગઈકાલે પણ તેમણે સભા સંબોધી અને વિરોધીઓ પર આકરા પ્રહાર કર્યા, તો આજે પણ તેમના સભાના કાર્યક્રમ છે અને અલગ અલગ લોકસભા બેઠકોને આવરી લેવામાં આવશે, જેમાં આણંદ એટલું જ નહીં, તે ઉપરાંત સુરેન્દ્રનગર, પોરબંદર, જામનગર, જુનાગઢ આ તમામ લોકસભાનો સમાવેશ થાય છે. જામનગરમાં અંતિમ સભા સંબોધ્યા બાદ તેઓ પશ્ચિમ બંગાળ જવા માટે રવાના થવાના છે અને ત્યાં તેઓ પ્રચારનો દોર હાથમાં રાખશે. અહીં મહત્વની વાત છે કે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જનસભાઓ છે તેને લઈને આતુરતા ભાજપના કાર્યકરોમાં પણ જોવા મળી રહી છે અને તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા યશદીપ ગઢવી, તેમની સાથે વાત કરીએ. યશદીપ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સભાને લઈને કેવી તૈયારીઓ?
જી અમિતા, જે પ્રમાણે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ગુજરાત પ્રવાસનો બીજો દિવસ છે, ત્યારે આજે પ્રથમ સભા જે છે તે આણંદ જિલ્લાના વિદ્યાનગર ખાતે તેઓ સંબોધવાના છે. હું આપને આ દ્રશ્યમાં બતાવવાનો પ્રયત્ન કરીશ કે અહીંયા જે પ્રમાણે બેઠક વ્યવસ્થાને સમગ્ર જે આયોજન છે તે કરી દેવામાં આવ્યું છે. હાલ પોલીસ વિભાગ દ્વારા જે પ્રમાણે પોઈન્ટ ગોઠવવાની જે તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. મહત્વનું છે કે અંદાજિત એક લાખ જેટલા જે કાર્યકર્તાઓ અને સમર્થકો અહીંયા એકત્ર થાય તે પ્રકારની અહીંયા જે પ્રમાણે તૈયારીઓ હાથ રાખવામાં આવી છે અને જે પ્રમાણે ત્રણ વિભાગમાં આ જે મંડપ છે તેને પંડાલને અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે. સાથે જ હું બતાવવા માંગીશ કે જે પ્રમાણે સ્ટેજ જે છે તે પણ અત્યારે તૈયાર છે અને વિજય વિશ્વાસ સભાનું જે આયોજન અહીંયા નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં થવાનું છે, તેમાં જે પ્રમાણે કહી શકાય કે આણંદ બેઠક લોકસભાની, ખેડા બેઠક અને જે પ્રમાણે જે ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણી છે તેને લઈને અહીંયા જે ઉમેદવારો છે તેમને જીત અપાવવા માટેનો એક વિશ્વાસ જે છે મતદારોમાં ઊભો થાય તે પ્રકારે નરેન્દ્ર મોદી અહીંયાથી કહી શકાય કે બીજી તારીખનું આજે પહેલી સભા છે તેનું સંબોધન કરશે. અને અત્યારે જે પ્રમાણે વાત કરવામાં આવે તો દરેક નાની નાની બાબતોની ચકાસણી સાથેની આજે સભાના જે વ્યવસ્થાપન મંડળ છે તે અહીંયા જોડાયેલું જોવા મળી રહ્યું છે. જી અમિતા.
યશદીપ, અહીં શું સંભાવના વ્યક્ત કરવામાં આવી છે? કેટલા લોકો જોડાઈ શકે છે આ સભામાં અને તેમને લઈને પણ શું વ્યવસ્થા?
હાલ જે બેઠક વ્યવસ્થાની વાત કરવામાં આવે તો અંદાજિત પચાસથી સાહીઠ હજાર જેટલા લોકોની બેઠક વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે અને જે પ્રમાણે વાત કરવામાં આવે તો એક લાખ જેટલા લોકો અહીંયા ભેગા થાય તે પ્રકારેનું અહીંયા જે છે ગણતરી કરવામાં આવી છે. મહત્વનું છે કે આ વિદ્યાનગર જે શાસ્ત્રી મેદાન ખાતે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં અંદાજિત કહી શકીએ કે અડધા કિલોમીટર કરતાં પણ વધારે મોટો પંડાલ અહીંયા બનાવવામાં આવ્યો છે અને જે સમર્થકો છે, જે મોદીના સાંભળવા માટે આતુર હોય છે, તેમને જે પ્રમાણે એક ઝલક મેળવવા માટે જે લોકો આતુર હોય છે તે લોકો અહીંયા એકત્ર થવાના છે. અને મહત્વનું છે કે હજી અગિયાર વાગે જ્યારે સભાનું સંબોધન થશે ત્યારે એક એંસી હજારથી એક લાખ જેટલા જે કાર્યકર્તાઓ અને સમર્થકો અહીંયા ભેગા થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો આ સભામાં જ્યાં એક લાખથી વધુ લોકો ઉપસ્થિત રહી શકે છે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.